કેમ છે બોસ? તો ધોરણ પાંચ મસ્ત મજાનું કમ્પ્લીટ કરી નાખ્યું ને હવે હસતા હસતા મોજ કરતા કરતા છઠ્ઠા ધોરણની શુભ શરૂઆત કરી દેવાની છે. પાંચમું ધોરણ પૂરું થયું ને પછી તરત ગયા તા વેકેશનમાં મામાના ઘરે, અને મામાના ઘરે મસ્ત મજાની પૂરી ને શાક ને રોટલી ને કેરીનો રસ ને આ હા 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 હા, મજા જ આવી જાય. દરરોજ આમ એવું ખાઈ લેવાનું, એવું ખાઈ લેવાનું કે બપોરે જબરી ઊંઘ આવી જાય. તો એવું જ આ ચેપ્ટરમાં હવે આપણે શીખવાનું છે. આજે જ આપણે શરૂઆત કરી દેવાની છે ધોરણ છ ચેપ્ટર નંબર વન. વિજ્ઞાન તમારા માટે નવું છે. વિજ્ઞાનમાં તમારે જો ભવિષ્યમાં શીખવાનું શું હશે તો કે આપણે જે જે આપણી જિંદગી જીવીએ છીએ, આપણી લાઈફ જીવીએ છીએ, એને આપણે વધુ સારી રીતે કઈ રીતે જીવી શકીએ, વધુ આસાની રીતે આસાન રીતે કઈ રીતે જીવી શકીએ, એ જ શું છે વિજ્ઞાન અને ટેકનોલોજી. બરાબર? આવી જ બધી વસ્તુની આ વિષયમાં આપણે વાત કરવાની છે. આ જે ચેપ્ટર છે આખું, બરાબર, જો તમને આમ આમ મજા જ આવી જાય. તમારી આ ફ્રેન્ચ ફ્રાઈઝ છે અને પછી મને અડધાના નામ નહીં આવડે, બર્ગર છે ને પોપકોર્ન છે ને આ હા હા, અમુકને તો આમ મોઢામાં પાણી આવી જતું હશે કે આ બધું ક્યાં આવી ગયું. તો આવી જ બધી ભાઈ આપણે વસ્તુની વાત કરવાની છે, તમને ભાવે ને એવી જ રીતે. અને ચેપ્ટરનું નામ છે aaharna ghatako. બરાબર? આહાર એટલે શું? તો કે આપણે જે કાંઈ ખાઈએ ને એને આપણે શું કહીએ? આપણો આહાર કહીએ છીએ. અને એમાં કયા કયા ઘટક રહેલા હોય એ આપણે આ વસ્તુમાં શીખવાનું છે. સૌથી પહેલા જ માનો કે તમે રોટલી ખાવ છો તો રોટલીમાં શું હશે? તો કે ઘઉંનો લોટ હશે, મીઠું હશે, પાણી હશે, તેલ નાખ્યું હશે મમ્મીએ, એ બધાનો શું બનાવી નાખ્યો હશે? પીંડો બનાવી નાખ્યો હશે. અને એ જે લોટ બાંધી નાખે પીંડો, બરાબર, એને પછી વણીને મસ્ત મજાની ગોળ એવી શું બનાવી નાખે? રોટલી બનાવી નાખે. અને એ રોટલીને પછી શું કરવી પડે? શેકવી પડે. અને શેકાઈ જાય પછી એની ઉપર ઘી ચોપડીને ભાઈ મસ્ત મજાની આમ ત્રણ બટકામાં તો આખી આખી રોટલી પૂરી, કેરીનો રસ હારે મળવો જોઈએ ખાલી. બરાબર? તો આ જે ચેપ્ટર છે એમાં આપણે એ શીખવાનું છે કે જે ઘઉં છે એ ઘઉંમાંથી કયા પોષક તત્વો મળે છે, આપણે ઘી લગાડીને ખાઈએ છીએ તો એ ઘીમાંથી કયા પોષક તત્વો મળે છે. અમુક અમુકને મારી જવાનું માખણ ખાવાની ટેવ છે તો એ માખણમાંથી કયા કયા તત્વો મળે, બરાબર, કયા પોષક તત્વો આપણને ખોરાકમાંથી મળે છે એ આ ચેપ્ટરમાં આજે આપણે શીખી જવાનું છે. એકદમ જબરદસ્ત ચેપ્ટર છે. અને વિજ્ઞાન જે તમે અત્યારે નવો વિષય ભણો છો ને એ બહુ જબરદસ્ત છે. અને આખું વિજ્ઞાન આપણે ફોટોગ્રાફ સાથે શીખવાનું છે. આવી રીતે તમને બીજે કાંઈ શીખવા મળશે નહીં. ફોટોગ્રાફ સાથે એકવાર શીખશો ને એટલે આમ જોવો ત્યાં તમને યાદ રહી જશે કે ના, આ વસ્તુ આપણે જોયેલી તો છે, આમ જાણીતી લાગે. બરાબર? ચાલો શરૂઆત કરી દઈએ ચેપ્ટર નંબર વનની.
ચેપ્ટર નંબર વન શરૂ કરતા પહેલા, આ હા હા બેન જુઓ ઠૂસવા જ મીડ્યા, ઠૂસવા જ મીડ્યા. કોક દી આમ બહુ ભૂખ લાગી હોય ને લગ્નમાં વારો ન આવ્યો હોય ને તારે આવું થાય કે કારો રાખી ડીશ ભરી લેવી અને શું કરીએ, ધબા ધબી ખાવા જ મળીએ. નીચે જવો તો બધું ઓહો સૂપ છે ને બહુ બધું છે. પછી જો અહીંયા કોકનું ટિફિન આવી ગયેલું છે ને આ ભાઈબંધ કંઈક ખાવા માંડ્યો છે ને. પણ આપણે ખાઈએ છીએ શું લેવા? તો કે ઉર્જા મેળવવા. જો સવારના ખાધા વગરના આવ્યા હોય ને સાંજ સુધી રહ્યા હોય તો અવડું એવું ડોસી જેવું મોઢું કરીને બેઠા રહ્યો. બરાબર? ચાલો શરૂ કરીએ. તો કે નીચલા ધોરણમાં આપણે એવા ખાદ્ય પદાર્થોની યાદી બનાવી હતી જેને આપણે ખાઈએ છીએ. એટલે તમારે પર્યાવરણ આવતું ને તો એ પર્યાવરણમાં તમે એવું એવું લિસ્ટ બનાવ્યું હતું કે જે વસ્તુ ખાઈ શકાય અને જે વસ્તુ ન ખાઈ શકાય. તો એ જે ખાઈ શકાય હતી એવી હતી એને આપણે લિસ્ટ બનાવીને અલગ તારવ્યા હતા. ભારતના વિવિધ ભાગોમાં ખાવામાં આવતા ખાદ્ય પદાર્થો વિશે પણ આપણે ઓળખાણ મેળવી તથા તેને નકશામાં અંકિત કર્યા હતા. એટલે કયા રાજ્યમાં કયા જિલ્લામાં કયા પ્રકારનો ખોરાક વધુ ખવાય એની આપણે વાત કરી હતી. તમે આપણે ગુજરાત બાજુ શાક રોટલા વધારે ખવાય, બરાબર? એવી જ રીતે જો સાવ નીચે વયા જાઓ તો ત્યાં માછલીને ભાત વધારે ખવાય. આવી બધી આપણે ચર્ચા કરેલી હતી. હવે આપણે આગળ જોવાનું છે તો કે ભોજનમાં રોટલી, દાળ અને રીંગણનું શાક હોઈ શકે છે. આ ઉપરાંત ભાત હોય, સંભાર હોય તથા ભીંડાનું શાક હોઈ શકે છે. જુઓ તો મસ્ત મજાની ફૂલીને દડા જેવી રોટલી થયેલી છે અને હારવાર શું છે? ભીંડાનું શાક. અમુક અમુક કેમ કહેશે કે વાહ છે ભીંડાનું શાક કોણ ખાય? એટલે નો ભાવે ને તો ગમે એ વસ્તુ ભાવતી હોય એનાથી દાટીને ખાઈ જવાનું, બાકી શાક ખાતા શીખી જવાનું. જો શાક ખાતા શીખી જશો ને તો ભવિષ્યમાં કાંઈ પ્રોબ્લેમ નહીં થાય. બાકી જો વિટામિન ઘટશે, પ્રોટીન ઘટશે, વાળ પહેલા ખરી જશે અને બીજું એ કાળિયા થઈ જાઓ. શા માટે? કારણ કે આપણે જે ચામડીને જે પોષક તત્વ જોતા છે ને એ ક્યાંથી મળવાના? બધા ખોરાકમાંથી જ મળવાના છે, બરાબર? પછી જો આ સાંભાર છે, બટેટાનું શાક તમને મસ્ત મજાનું બનાવી દીધું છે ને, આ હા હા જો દાળ ભાત ને આને શું કહેવાય? આને શું કહેવાય? લખો તો કોમેન્ટમાં લખો તો આને શું કહેવાય? તમે લોકોએ ખાધેલું જ હશે. તો આવી બધી જે વસ્તુ છે એ આપણે રોજબરોજ ખાતા હોઈએ છીએ, પણ આનાથી આપણને શું ફાયદો થાય છે એ જ આ ચેપ્ટરમાં આપણે શીખવાનું છે, બરાબર? આ સિવાય ભોજનમાં આપણે અપ્પમ, અમુક કે છે અક્ષર આને અપ્પમ જ કહેવાય. શું છે આ? અપ્પમ છે. પછી માછલી તથા શાકભાજી હોઈ શકે છે. હવે જો જે શાકાહારી હશે એ કાંઈ માછલી ખાશે નહીં, પણ જે માંસાહારી છે, બરાબર, તો એ શું ખાશે? માછલી ખાશે. એની સાથે માછલી સાથે સૌથી વધારે ખવાતો ખોરાક કયો છે? ભાત. માછલી અને ભાત ખાય છે તથા શાકભાજી પણ ખાઈ શકાય છે, બરાબર? આપણે જે શાક બનાવીએ છીએ, રીંગણાનું શાક હોય, બટેટાનું શાક હોય, કારેલાનું શાક હોય, બરાબર, ગુવારનું શાક હોય, કોબીનું શાક હોય, આવા બધા શાક આપણે ખાતા હોઈએ છીએ.
ચાલો, તો એક મસ્ત મજાની પ્રવૃત્તિ તમને અહીંયા આપેલી છે. શું છે? તો કે સામાન્ય રીતે આપણા આહારમાં અનાજની બનેલી ઓછામાં ઓછી એક વાનગી તો હોય છે. બીજી વાનગી તરીકે દાળ અથવા તો માંસની કોઈ વાનગી તથા શાકભાજી હોઈ શકે છે. તેમાં દહીં, છાશ તથા અથાણા જેવી વાનગીઓ પણ સામેલ હોઈ શકે છે. વિવિધ પ્રદેશોના આહારના કેટલાક ઉદાહરણો આપવામાં આવેલા છે તમને. હવે જો કોઈ પણ ખોરાક આપણે ખાતા હોઈએ તો શું કરીએ? નોર્મલી કા રોટલી ખાઈએ, કા ભાખરી ખાઈએ અને કા રોટલો બનાવીએ. એની સાથે શું હોય? તો કે એક શાક તો સાહેબ જોઈએ જ તે. ભીંડો હોય, ગલકા હોય, કારેલા હોય, તુરિયા હોય, રીંગણા હોય, બટેટા હોય, કોઈ પણ એક શાક હોય, કા ટમેટા હોય, કા ગાંઠિયાનું હોય. તો આવું એક શાક તો ફરજિયાત હોય. અને કાંઈ ન હોય ને તો શું હોય? દાળ ભાત હોય. ભાઈ ભાઈ મજા આવી જાય. જો તમને અહીંયા રોટલી ને શાક ને દાળ ભાત ને મસ્ત મજાનું બધું બનાવી દીધું. આ જો ગોબરા, એ ગોબરા, એ એ લે, આવા ગોબરા કરવાના નહીં. ચાલો, તો જો પ્રવૃત્તિમાં છે શું એ સમજી લો. તો કે અહીંયા પંજાબમાં શું ખાય છે? જાજા ભાગે મકાઈનો રોટલો ખાય છે. શેનો રોટલો ખાય? મકાઈનો. અને એની સાથે દાળ અથવા તો માંસની વાનગી તરીકે શેનો ઉપયોગ કરે છે? તો કે રાજમાનો ઉપયોગ કરે. અહીંયા વાલના બીજ હોય એનો ઉપયોગ કરે, એનું શાક બને. રાજમાનું શું બને? શાક બને. આ કઠોળ છે. ચાલો, ત્યારબાદ છે શાકભાજી. તો કે સરસવનું શાક, એનું શાક બનાવે. પછી અન્ય વસ્તુમાં શું હોય? તો કે દહીં હોય, ઘી હોય, છાશ હોય, બરાબર, આવી બધી વાનગીઓ હોય. ત્યારબાદ આંધ્રપ્રદેશમાં જોઈએ તો શું હોય? તો કે ભાત હોય. અને ભાતની સાથે શું હોય? તો કે તુવેર દાળ અને રસમની જે દાળ હોય એ હોય. ત્યારબાદ શાકભાજીમાં શું હોય? તો કે કંદુર, કંદુર એટલે ટીંડોરા, બરાબર, એનું શાક હોય. ત્યારબાદ જે છાશ, ઘી, અથાણું, એ આપણી જેમ છાશ, ઘી, અથાણું જ ખાય. તો હવે તમારે એ મને કહેવાનું કે આપણે ગુજરાતમાં શું ખાઈએ? તમારા ઘર મમ્મી બપોર શું બનાવે? રોટલી બનાવે. રાત્રે અમુક કહે છે કે સાહેબ અમારા ઘરે તો ભાખરી બને. તો અહીંયા શું લખી નાખીએ? તો કે ઘઉંનો અથવા તો ઘઉંની રોટલી, બાજરાનો રોટલો, બાજરાનો રોટલો. ચાલો, બીજું દાળ અથવા માંસની વાનગી. દાળ ભાતમાં આપણે છે ને દાળ હોઈએ છીએ, તો કે ભાઈ આપણે તે તુવેર દાળ હોય, બરાબર. ક્યારેક ક્યારેક મગની દાળનું શાક બનાવે મમ્મી, બરાબર. ત્યારબાદ શાકભાજી તરીકે શું હોય છે? તો કે કોઈ પણ અહીંયા શાક લખી નાખો, તમે લખી નાખો, માનો કે ભીંડાનું શાક છે, બરાબર, બટેટાનું શાક છે. તમારું ફેવરિટ હોય ને લખી નાખવાનું, એટલે તમને એમ ન થાય કે સાહેબ આ ન લખ્યું, બરાબર? તમારું ફેવરિટ હોય ને લખી નાખવાનું. અને સાથે સાથે શું કરો? તો કે સાહેબ અમે તો દૂધ પીએ, ક્યારેક ક્યારેક છાશ પીએ, બરાબર, આની સાથે માખણ ખાઈએ, ઘી ખાઈએ, બરાબર. તો આ બધી અન્ય અન્ય વસ્તુઓ છે કે જે આપણે નોર્મલી ખોરાકમાં ખાતા હોઈએ છીએ, બરાબર. જુઓ તમને અહીંયા બધું મસ્ત મજાનું શાક, અહીંયા જો ચણાનું શાક તમને અહીંયા આપેલું છે, બરાબર. ચાલો, તો ક્યારેક આપણા ભોજનમાં ખરેખર બધા પ્રકારની વાનગીઓ હોતી નથી. ઘણી બધી વાર શું કરીએ કે બહાર ટૂરમાં ગયા હોય ને તો એકલા ઓલા પડીકા ખાઈ લેવી કે આ હા ધરાઈ ગયા, બરાબર. બધા પ્રકારની આપણે વાનગી ખાતા નથી, ત્યારે કઈ શાક રોટલી ખાતા નથી, છાશ પીતા નથી, ત્યારે તો ભાઈ ઓલી મેંગો સોડા હોય, બહાર આવ્યા લે સોડા કેમ ન પીવી જોઈએ, બરોબર, એવું આપણે પ્રકારનું મૂડ હોય. જ્યારે આપણે પ્રવાસ પર નીકળ્યા હોઈએ ત્યારે આપણને જે તે જ ખાઈએ છીએ જે રસ્તામાં ઉપલબ્ધ હોય. રસ્તામાં માનો કે ઓલા કુરકુરિયાની દુકાન આવે ને તો ત્યાંથી લઈ લે બે પડીકા કુરકુરિયા અને કે ધરાઈ ગયા. આપણામાંથી કેટલાક મોટે ભાગે ઘણા બધા પ્રકારની વાનગીઓ ખાવી શક્ય નથી. કઈ બધી વાનગી એકારે આપણે ઠૂસી લઈએ છીએ એવું બની શકે નહીં. તો આહારમાં વિવિધ ખાદ્ય પદાર્થોના આ પ્રકારના વર્ગીકરણનું કોઈ કારણ હોવું જોઈએ કે ભાઈ આવું વર્ગીકરણ શું લેવા કરવું કે શું શું ખોરાક ખાવો, શું શું ખોરાક ન ખાવો. માનો કે આપણા શરીરને વિશિષ્ટ ઉદ્દેશ માટે વિવિધ પ્રકારના ખોરાકની આવશ્યકતા હોય છે. ખાસ કરીને જુઓ તમે માંદા પડો ને ત્યારે તમે કોની મુલાકાત લ્યો છો? પોલીસ સ્ટેશને વયા જાઓ છો કે સાહેબ હું માંદો પડ્યો? ક્યાં જાઓ છો? ડોક્ટર પાસે. અને ડોક્ટર શું કે, બેટા કાલે શું ખાધું તું? એને કહેવાય જ નહીં કે સાહેબ કાલે બહારની પાણીપુરી ખાધી હતી, હારવાર પીઝા ખાતા આવ્યો હતો. તો ડોક્ટર શા માટે આવું પૂછે છે? કારણ કે ઈ એના ઉપરથી એનાલિસિસ કરે છે કે આણે જો હેવી ખોરાક ખાધો હશે તો એને પેટનો રોગ સામાન્ય રીતે થયો હોઈ શકે, બરાબર. તો આપણા શરીરને શેની જરૂર છે? તો કે વિશિષ્ટ પ્રકારના ખોરાકની જરૂર છે. કારણ કે અમુક ખોરાક એવો હશે કે જેમાંથી આપણું લોહી બને છે, અમુક ખોરાક એવા હશે કે જેમાંથી આપણને પ્રોટીન મળે છે, અમુક ખોરાક એવા હશે કે જેમાંથી આપણને વિટામિન્સ મળે છે. તો આવા અલગ અલગ પ્રકારના ખોરાક ખાવાથી અલગ અલગ વસ્તુ આપણા શરીરમાં પ્રાપ્ત થઈ શકશે, બરાબર છે.
ચલો, તો અહીંયા સુધી રાખીએ, પણ તમારા માટે જબરદસ્ત એક આખો કોર્સ બનાવવામાં આવેલો છે. વિજ્ઞાનના દરેક ચેપ્ટરના દરેક ટોપિકને આપણે વિડીયો અને ફોટોગ્રાફ દ્વારા તમને ભણાવેલા છે. આની સાથે સાથે તમારે શું શું કરવાનું છે? સૌથી પહેલા તો પ્લે સ્ટોર આવે ને ઓલું, બરાબર, એમાં શું કરવાનું છે? તો કે જીનિયસ ઓનલાઈન એજ્યુકેશન સર્ચ કરવાનું છે. જીનિયસ ઓનલાઈન એજ્યુકેશન સર્ચ કરશો ને એટલે આવા લોગો વાળી આપણી એપ્લિકેશન જે હોય એને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ કરવાથી સાહેબ ફાયદો શું? તો કે એમાં છઠ્ઠા ધોરણનો એક કોર્સ છે. કોર્સમાં તમને વિડીયો લેક્ચર્સ મળશે, એસાઇનમેન્ટ મળશે, મટીરિયલ્સ મળશે, ડે વાઇઝ સ્પેલિંગ એમાં આપેલા હશે, બરાબર, સ્કૂલના જૂના પ્રશ્નપત્ર આપેલા હશે, નાની જેવું અઢળક મટીરિયલ હશે. ઓલા સ્વાધ્યાય તમને લોકોને આપે છે ને લખવા માટે, તો એનું સોલ્યુશન એમાં હશે. એટલે તમારે એમાંથી લખીને ડાયરેક્ટ પાક્કું જ કરવામાં ધ્યાન આપવાની જરૂર પડે, બરાબર. તો અત્યારે શું કરી લેવાનું? તો કે જીનિયસ ઓનલાઈન એજ્યુકેશનની એપ્લિકેશન જે છે એ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાની, લોગિન કરીને ધોરણ છ ના કોર્સમાં તમારે આવી જવાનું છે, બરાબર. અને જો છઠ્ઠા ધોરણના કોર્સમાં આવી જાઓ અને કાંઈ ખબર ન પડે કે સર મારે શું કરવાનું, તો તમારે કાંઈ નહીં કરવાનું, આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી દેવાનો કે સર મેં એપ્લિકેશન લોગિન કરી નાખી, હવે હું શું કરું? એટલે હું તમને અહીંથી કહીશ કે ક્યાંથી ક્યાં જવાનું, બરાબર. આપણો હેલ્પલાઇન નંબર સેવ કરી લેવાનો, નેવું એકસો ઓગણસિત્તેર એક્યાસી પંચાવન સાત, બરાબર છે. અને જો તમારે આપણા વોટ્સએપ ગ્રુપમાં એડ થવું હોય ને, તો વોટ્સએપ ગ્રુપમાં એડ થવા માટે પણ તમારું નામ અને ધોરણ લખીને શું કરવાનું છે, આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરી દેવાનો કે સર મારું નામ આ છે, હું છઠ્ઠા ધોરણમાં ભણું છું, મને છઠ્ઠા ધોરણના ગ્રુપમાં એડ કરી દો, બરાબર. એટલે અહીંથી હું તમને છઠ્ઠા ધોરણના ગ્રુપમાં એડ કરી દઈશ, બરાબર. ચાલો, તો અત્યારે શું કરશો, યુટ્યુબ ચેનલને આપણી સબસ્ક્રાઇબ કરી લેવાની છે, પ્લે સ્ટોર ઉપરથી જીનિયસ ઓનલાઈન એજ્યુકેશન એપ્લિકેશન જે છે એ ડાઉનલોડ કરીને ધોરણ છ ના કોર્સમાં પહોંચી જવાનું છે, બરાબર. ચાલો અહીંયા સુધી રાખીએ, ફરી મળીએ ત્યારે શું જોશું? તો કે આગળનો જે ટોપિક છે કે ભાઈ વિવિધ ઘટકોમાંથી આપણને મળે છે શું શું, એ વસ્તુની આપણે એમાં ચર્ચા કરવાની છે, બરાબર. ચલો અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત. મોજ કરતા રહો, ભણતા રહો.